નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. અમારા એક પરમ સ્નેહી મિત્ર નિકુંજભાઈ આસોદરિયાને મળવા માટે ખાસ આવ્યા છીએ અને અહીંના ભેસાણ તાલુકાના પ્રગતિશીલ ખેડૂત છે, સારા એવા વક્તા પણ છે. આવી સરસ મજાની માહિતી આજે આપણે નિકુંજભાઈ પાસેથી અને પ્રાકૃતિક કૃષિ કરે છે એના વિશે પણ જાણશું. સૌપ્રથમ આપનો પરિચય.
નમસ્કાર, મારું નામ નિકુંજ કાળુભાઈ આસોદરિયા, ગામ ખાખરાડ મતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
આપનું ફાર્મનું નામ?
મારા ફાર્મનું નામ ગુરુકુળ પ્રાકૃતિક ફાર્મ. અમે છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ.
તમે કેટલા વીઘામાં પ્રાકૃતિક ખેતી કરો?
અત્યારે હું કુલ અઢાર વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરું છું.
લોકો તો એવું કહે છે કે એક એકરથી વધુ જમીન પ્રાકૃતિક ખેતી કરીએ તો આપણે ભૂખ આવે ને કાં પાંચ વર્ષ પાછળ રહી જાય, તો એ ખરેખર સાચી વાત છે કે તમને કેવું લાગે?
એ અર્ધ સત્ય કહી શકાય. એનું કારણ એવું છે કે પૂરતી માહિતી ન હોય અને પ્રાકૃતિક ખેતી કરીએ તો જરૂર આપણને પ્રશ્ન નુકસાની આવે.
નુકસાન આવે.
પણ જ્યારે આપણી પાસે પૂર્ણ માહિતી હોય અને પૂર્ણ પ્રોપર રીતે જેના આયામો પ્રમાણે થતી હોય તો એવું ખોટ જાય એટલું બધું ન હોય. ઘણી વખત એવું બનતું હોય કે ઉત્પાદન ઓછું રહેતું હોય, પણ મૂલ્યવર્ધન કરીએ તો આપણે સમકક્ષ રહી જતા હોય છે.
બરોબર. હવે ટૂંકમાં એવું તો કહેવાનું પાકું જ ને કે પ્રાકૃતિક કૃષિ કરવી હોય તો ડાયરેક્ટલી ટૂંકમાં આમ ચાલુ ગાડીએ બેસી ન જવાય, પણ એના માટે થોડીક પાંચેક દિવસની તાલીમ લઈને અને પ્રાકૃતિક કૃષિ શરૂઆત કરીએ તો તમને કેમ લાગે, સફળતા મળે?
હા, એ બરોબર. તાલીમ પણ લેવી જોઈએ અને ખાસ ઘણી વખત તો ખેડૂતોના એવા અનુભવ રહ્યા છે કે ખેડૂત પોતે જ વૈજ્ઞાનિક છે. પોતાના ખેતરમાં એક કેરામાં શાકભાજીનું વાવેતર કરે, બે બે કેરા ત્રણ કેરા નિરણના લીલાના વાવે, થોડુંક આપણે ખાવા પૂરતું બીજું વાવેતર કરે, રાઈ, રાજગરો, મેથી, ચણા, એમાં એવા રોગ એમાં રોગ એવા નથી આવતા.
હમ હા
એમાં કાંઈક તો તમને અંદાજ આવી જશે કે શું કેટલા રોગ આવે, નવું જાણવા મળે.
હા અને નવું જાણવા મળે.
ત્યારબાદ ધીમે ધીમે પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધી ગઈ.
હા, અને આપણા ટૂંકમાં ગણો તો ગુજરાતમાં ઘણા એવા ખેડૂત છે કે સ્વનિર્ભર પોતે પ્રાકૃતિક કૃષિ કરતા જ હોય એમ. એમ કે આપણે ઘણા સમયથી પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ, એવા લોકોનો સંપર્ક કરે તો થોડી ઘણી માહિતી મળે, પણ તાલીમ લેવી જરૂરી છે. દરરોજ કોકને પૂછવાથી કાંઈ થવાનું નથી એમ. અમને પૂછ્યો તો એક વસ્તુનું પૂછ્યો તો એક વસ્તુનો જવાબ મળશે. ઓલું પાંચ દિવસ તાલીમ કરીને પ્રાકૃતિક કૃષિ કરી હોય તો ખૂબ સારી સફળતા મળી શકે. પ્રાકૃતિક કૃષિમાં આપણે ક્યાં ક્યાં પાક અત્યારે ઉગાડીએ છીએ?
મારે આ વર્ષે મગફળી હતી, એમાં આ ચણા છે, કાબુલી ચણા અને બીટું.
હમ
પાછળ દેખાય છે હળદર, હવે પાક ઉપર સંપૂર્ણ છે.
હમ
દસ પંદર દિવસમાં એનો પાવડર કરવાનો છે. એક બીજું આનાથી નજીક મારે એક બીજું ખેતર, તેમાં આઠ વીઘા નવ વીઘાનું મારે તુવેરનું વાવેતર છે. પાછળ એમાં થોડુંક રાઈનું વાવેતર છે અને વચ્ચે મેં કોઠીંબાનું વાવેતર કરેલું અને હળદર અને તુવેરનો મિક્સ પાક પણ એ ખેતરમાં કરેલો.
આ બધા પાક વેચાણ માટે તમે યાર્ડમાં વેચાણ કરો કે કઈ રીતના વેચાણ કરવું એમ? અત્યારે વધુ પડતો તો એવો જ પ્રશ્ન છે કે વેચાણ માટેની કોઈ વ્યવસ્થા દેખાતી નથી, એટલે તમે ક્યાં સ્ટોલ કરવા જાઓ કે પછી યાર્ડમાં સીધું વેચી નાખો છો? તમારી પદ્ધતિ શું છે?
અમે બનતી કોઈ એવો પ્રયત્ન કરીએ છે ખાનાર સુધી, ખેતરથી ખાનાર સુધી સીધું પહોંચાડીએ. અમે પ્રોસેસ કરીએ. ઘણી વખત વસ્તુ એવી કે પ્રોસેસ ન કરો ને સામાન્ય રીતે સમજી શકીએ કે ઘઉં ઘઉંને પ્રોસેસમાં શું હોય, ખાલી સાફ સફાઈ, તો એને વ્યવસ્થિત સાફ સફાઈ કરી પેકિંગ કરીને આપણે આપીએ.
સાફ સફાઈ વ્યવસ્થિત થવા જોઈએ.
એવી રીતે ચણા હોય તો ચણા, મોટા ચણા, કાબુલી ચણાને બીજું કાંઈ ન કરવાનું, એને સાફ સફાઈ કરી એક સરખો દાણો રહીએ એવી રીતનું આપણે કસ્ટમરને આપવાનું હોય.
હમ
હળદર હોય તો હળદરને સ્વાભાવિક પ્રોસેસ કરીને જ આપવી પડે, તો અમે એને ચિપ્સ કરીએ, સુકવણી કરીએ, પાવડર કરીએ અને કસ્ટમર સુધી સીધું પહોંચતું કરીએ.
હા, કસ્ટમર સુધી બધાને એવું પહોંચાડવું જ હોય. પ્રોસેસ તો બધા કરી લે, પછી એને વેચાણ માટે આપણે કસ્ટમર કેવી રીતના મેળવવા એના માટે તમે શું કરો?
આ આ સમયમાં આ સમયમાં એ થોડોક એક એવો પ્રશ્ન છે ખેડૂતો માટે, ખાસ મૂંઝવતો પ્રશ્ન કે વેચાણ ક્યાં કરવું. પણ અમે તો આમાં છેલ્લા ઘણા વર્ષોથી છીએ, એટલે આજ અમારી પાસે એવા કસ્ટમર પણ છે, રેગ્યુલર અમને ઓળખતા પણ હોઈએ. સાથે સોશિયલ મીડિયા એવું માધ્યમ છે જ્યાં તમને વિદેશ સુધી પહોંચાડી દે. આ તમે આ વિડીયો આપણો બને છે એ વિદેશમાં કેટલા લોકો જોશે આપણને ખબર નથી.
નહીં. હા
સોશિયલ મીડિયા એવું માધ્યમ છે કે રાતોરાત વાયરલ થઈ જાય. તો ઘણી વખત એવું પણ બને છે, મારા અમુક વિડીયો અકલ્પનીય હાલેલ આપણે જોયેલા છે, મતલબમાં અમે વિડીયો મૂકેલો હોય અને ત્રણ લાખ, પાંચ લાખ, સાત લાખ લોકો સુધી વિડીયો સુધી પહોંચ્યા હોય, એટલે આપણો વેચાણ થઈ જતું હોય.
હા હા હમ તમારું તમારું પ્લેટફોર્મ કયું છે વિડીયો મૂકવાનું?
મારે ફેસબુક ઉપર નિકુંજ આસોદરિયા ફેસબુક ઉપર મારું પેજ છે, ત્યાંથી હું વિડીયો અપલોડ કરું છું અને અત્યારે મારે એમાં સોળ હજાર ફોલોવર છે.
હા હા એટલે આવી રીતના સોશિયલ મીડિયાના સહારો લઈને આપણે વેચાણની વ્યવસ્થા કરી શકીએ. આપણા મધ્યસ્થી ખેડૂત અને ગ્રાહકના મધ્યસ્થી જો ગણી શકાય ને તો સોશિયલ મીડિયા છે. આપણી પાસેથી એક પણ રૂપિયો લેતા નથી. આપણા જ ફોટા આપણે મૂકી મૂકીને આપણો પ્રસાર કરીએ તો આપણી જાતે પ્રસાર થઈ જાય, કોઈ પણ વધારાનો ખર્ચ નથી લાગતો. ઇન્ટરનેટની સુવિધા હોય અને સામાન્ય લોકો એટલી તો ગેમમાં વાપરી નાખતા હોય, એટલી તો આપણે જરૂરિયાત ન હોય આ પોસ્ટ મૂકવા માટે. તો આવી રીતના પ્રસાર કરી કરીને આપણે ટૂંકમાં આપણો વેચાણ કરતા હોય.
બીજું એ
બોલો.
બીજું એવું કે આજ તમે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ ખોલશો ને તો એમાં બહુ બધી પોસ્ટ અથવા બહુ એવા વિડીયો તમને મળશે જેમાં નેગેટિવિટી વધુ હોય.
હા
તો આપણે તો ખાનાર વર્ગ નહીં, આપણે જોનાર વર્ગને પણ સારું આપીએ છીએ.
હમ હા,
જે આપણે આપણો વિડીયો જોશે એમાં કોઈ પણ પ્રકારની નેગેટિવ વસ્તુ નહીં હોય.
સામેથી પ્રેરણા મળશે, વધારામાં પ્રેરણા મળશે એમ.
હા, સામેથી એના માટે કંઈક આગળ મળશે. આપણે એવું નહીં કહેતા કે આપણે આપણા કસ્ટમર આપણી પાસેથી લે જ, પણ અમારા વિડીયોમાં કોઈ એવી ખરાબ વસ્તુ ન હોય કે એના એ જોનારના વ્યક્તિ કે સંતાન કે કોઈને પણ પ્રશ્ન થાય.
હા હા હા
સમાજના કોઈ, અમે અમારી ખેતીમાં પણ જીવ હિંસા થાય એવું નહીં, અમારા વિડીયો જોનારને પણ કાંઈ ખરાબ વિચાર આવે એવું ન હોય. નહીંતર આજ જોઈએ છે સોશિયલ મીડિયાનું માર્કેટ છે, કેટલી બધી નેગેટિવિટી ફેલાઈ ગયેલી છે.
હા હા અત્યારે નેગેટિવ લોકોનો પ્રસાર આમ તો વધારે હોય છે, પણ છતાંય આપણે એક ટૂંકમાં એવું બંધન રાખીને ચાલીએ છીએ કે કોઈ પણ પ્રકારની નેગેટિવિટી આપણા દ્વારા ફેલાવી ન જોઈએ.
હા,
પછી જમીનમાં ઝેર ન નાખીએ એટલે વાત પૂરી નથી થઈ જતી, પણ સમાજમાં પણ એનો ગેરઉપયોગ કે આપણા કોઈ સોશિયલ મીડિયા પોસ્ટને આધારે કોઈને ખરાબ અસર પડે એવું કાર્ય પણ નથી કરતા. આ બધું ધ્યાન રાખીને કામ કરીએ. અને સાથે સાથે ખાસ અમારા મધ્યસ્થી, આમ કેમ આપણે વાત કરી કે સોશિયલ મીડિયા છે, એવી રીતના એક ગાય પણ છે. તો ગાય માતાની કૃપાથી જ પ્રાકૃતિક કૃષિના વિચાર આવે છે. સૌપ્રથમ તો આપણી ઘરે ગાય હોવી જોઈએ. તો તમારી ઘરે કેટલી ગાય છે?
મારી પાસે અત્યારે બે ગાયો છે, હું આમ કન્ટિન્યુ બે ગાય રાખું છું.
હમ
એક પણ આ વર્ષે એક છે મારી પાસે.
હા હા બરોબર છે. ગાય હશે તો જ આગળ પ્રાકૃતિક કૃષિના વિચાર સ્થિર રહે.
હા
બાકી સજીવ ખેતી થઈ શકે, બજારમાંથી વસ્તુ લઈને કરી શકાય અને ટૂંકમાં ઝેર મુક્ત જ કહેવાય, પણ એમાં તમારો વિચાર સ્થિર નહીં રહે. અને પ્રાકૃતિક કૃષિ જો ગાય આધારિત કરતા હશો, ગાયને બેઝમાં રાખીને, તો તમારા વિચારો છે ને એ સ્થિર રહે. સ્થિર રહે શું થાય કે તમને કોઈ નેગેટિવ વિચાર આવશે નહીં અને પ્રાકૃતિક કૃષિમાં તમે સફળતા મેળવી શકશો. તો આવી સરસ મજાની માહિતી નિકુંજભાઈ આપી. વિશેષ કંઈ કહેવાનું છે? સમાજને શું પ્રેરણા આપવાની?
હા, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી ખાનાર વર્ગ સુધી મારી એટલી જ નમ્ર વિનંતી છે કે કોઈ પણ વસ્તુ આપણે જ્યારે ખાઈએ છીએ ને એ ઔષધ સમાન છે.
હા
આયુર્વેદ એવું કહે છે આહાર જ ઔષધ.
હા
અમે તો હું ક્યારેય એવું નહીં કહીશ કે તમે પ્રાકૃતિક કૃષિનું જ પહેલાં ખાવ એવું, કારણ કે આ મધ્યમ વર્ગ જ્યાં આપણા દેશમાં વધુ હોય ત્યાં બધા માટે ઘણી વખત એ ખાવું પોસાય એવો ન હોય, એવો પ્રશ્ન થતો હોય.
હમ હમ ન હોય એમ.
પણ આપણે રેકડી ઉપર કે જ્યાં હોય ત્યાં હોટલમાં ખાઈ લઈએ, ત્યાં ક્યારે બન્યું હોય, કેટલો ટાઈમ વાસી છે, કેટલા એમાં કેમિકલ યુક્ત વસ્તુ વસ્તુ વપરાણી છે, અમુક મરી મસાલા વપરાતા હોય જે ખાવા યોગ્ય ન હોય.
હા, વસ્તુ વપરાણી હોય. હા, છતાંય હમ
તો મારું એટલી ભલામણ છે કે આપણે જાતે બનાવીને ખાઈએ, ઘરે શુદ્ધ ખાઈએ.
હમ
આહાર જ ઔષધ છે. આપણે જે કાંઈ ખાશું એ અન્ન વિપાક અને કર્મ વિપાક. તમે જે ખાઈ એનું પાચન થાય, પાચન થયા પછી એની જે રસ રક્ત એવી રીતે જે આપણે બને એમાં આપણું શરીર બંધાતું હોય આખે આખું.
હા હા
તો આપણે જે ખાય છે એની અસર થવાની છે. એટલે ખાસ મારી ગ્રાહક મિત્રોને, ખાસ કરીને આ વિડીયો જોનાર મિત્રોને ખાસ વિનંતી છે કે ખાસ જે આપણે જમીએ છીએ એને ખાસ તપાસીને જમવું જોઈએ.
હા
આ આ યુગ એવો છે કે આજ આપણે ખાઈને બીમાર પડવાના હતા. એક સમય એવો હતો આપણા પૂર્વજો જે નહોતા ખાતા, નહોતું જમવા મળતું, ત્યારે એ બીમાર પડતા હતા, ત્યારે એ ભૂખા રહેતા હતા.
હા
આજ આપણે ખાઈને બીમાર પડે, આજ પાંચ ટાઈમ ખાઈએ છીએ ને તો રોગ વધતા જાય છે. તો વિચારવું જોઈએ એવું મારે ખાસ કહેવાનું છે.
ખૂબ સરસ નિકુંજભાઈએ ખૂબ સરસ માહિતી આપી. ટૂંકમાં ઘણું બધું કહી દીધું. સમાજમાં સારી વાસ્તવિકતા હકીકતમાં જણાવવી જરૂરી છે એવી સરસ મજાની વાત આપણે નિકુંજભાઈ પાસેથી પાસેથી સાંભળી. એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય ગૌ.